હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત બનાવીશું નવો નાસ્તો. એમાં બનાવીશું જુવારના લોટની ક્રિસ્પી પૂરી, પણ એમાં વણવાની કે કોઈ ઝંઝટ નહીં રહે. ખાલી ગુલ્લા કરો, હાથથી દબાવો અને છોડી દો. તો આજે બહુ મસ્ત ટેસ્ટી અને હેલ્ધી પૂરી બનાવીશું એવી જુવારના લોટની. તો ચલો સ્ટાર્ટ કરીએ, બતાવું તમને. જે રીતે આપણે દર વખતે લઈએ છીએ એ રીતે પહેલાં લોટ લઈ લઈશું. જેટલી તમારે બનાવવી હોય, કોઈ લોટનું માપ નથી ફ્રેન્ડ. જુવારનો લોટ લઈશું, બીજું કશું જ નહીં. જેટલી તમારે બનાવવી હોય એ રીતે તમે લઈ શકો છો. હું હાલ થોડીક જ બનાવીશ, ખાલી રેસીપી જેટલી, એટલે માપની જ લઈ રહ્યું. ચોમાસાની સિઝન છે ફ્રેન્ડ, એટલે અવાઈ જાય, બરાબર? તો બી તમારે તમારે જે રીતે લેવું હોય એ રીતે તમે બનાવી શકો છો. ચલો, તો મેં જુવારનો લોટ ચાળી લીધો છે. ટેસ્ટ મેં લીધો છે નોર્મલ એક નાની વાટકી જેટલો. એમાં મીઠું નાખીશું અને જો જીરાનો અને અજવાઈનનો ટેસ્ટ ભાવતો હોય તો ચોક્કસથી તમે એ એડ કરી શકો છો. તો હું થોડું લઈ લઈશ જીરું, ટેસ્ટ ખરેખર સારો લાગે ફ્રેન્ડ. અને થોડો લઈ લઈશ અજમો, ટેસ્ટ અનુસાર. તમને ભાવતો હોય એ બેમાંથી એક વસ્તુ તમે નાખી શકો, બંને નાખી શકો. અને તલ, તલનો ટેસ્ટ એટલો, તમે શેકેલા ખાઓ કે તળેલા ખાઓ ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. એટલે એ ચોક્કસથી નાખજો અને હેલ્ધી છે છોકરાઓ માટે અને આપણા બધા માટે. હવે મોયણ, મોયણ બહુ નથી નાખવાનું, માપનું જ નાખવાનું, કારણ કે આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ, બરાબર? એટલા માટે તો હું એક ચમચો જેટલો, ચમચો મારો નાનો છે તો બી હું તમને મોઈન બતાવી દઉં, બરાબર, કે આપણે કઈ રીતનું રાખવું. એવું લાગશે તો થોડો લોટ આપણે વધારે લઈ શકીએ, પણ ઓવર મોયણ નથી નાખવાનું, કારણ કે આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ, ટેસ્ટી બનાવી રહ્યા છીએ અને મોઢામાં તેલ તેલ ના થાય એ રીતે. પણ વણવાનું કે એવું કશું જ કરવાનું નથી ફ્રેન્ડ. બસ આ રીતનું, નહીં વધારે મોયણ કે નહીં ઓછું મોયણ. તમને દેખાતું હશે ફ્રેન્ડ કે તમે આ રીતે લાડુ કે આમ મોઠિયું વાળો તો વળી જાય, પણ એવું બી નહીં કે ઓવર છે, બરાબર? આ તો જુવારનો કલર એવો આવે ને એટલે તમને થોડું એવું લાગે, કારણ કે જુવાર એકદમ વ્હાઈટ લોટ નથી આવતો. હવે ધીમે ધીમે આપણે એનો કડક લોટ બાંધીશું ફ્રેન્ડ. ઓવર કડક બી નહીં અને ઓવર ઢીલો બી નહીં, કે તમને જાતે એ ઘડીને તેલમાં મૂકતા ફાવે, વણવાની છે નહીં. અને આમ બી ફ્રેન્ડ આ પૂરી વણાશે નહીં, તૂટી જ જાય. તમારે ડાયરેક્ટ એને હાથથી દબાઈ અને જે બી આકાર આપવો હોય, ગોળ આપો, લાંબો આપો, ચોરસ આપો, ત્રિકોણ આપો, સમોસા આકાર આપો, જે બી આપવો હોય. પણ આ જુવારના લોટને બધાની મેન્ટાલિટી કેવી છે કે ભાઈ ગરમ પાણીમાં બાંધવું, આમાં બાંધવું તો જ થાય, એવું નથી. હા, રોટલી વણવી હશે કે એવું કરવું હશે તો બાંધવું પડશે, બાકી તો તમે પૂરી ઇઝી રીતે કરી શકો છો, છે ને?
એકદમ કડક ના રાખતા, એટલે તમને પૂરી લોયો કરીને શેપ આલતા ફાવે, બરાબર? આ રીતે મસળી લીધી છે અને એમ લાગે કે હવે લોટ બંધાઈ ગયો છે, એટલે તમારે થોડું તેલ એડ કરી અને એને મસ્ત ચીકણો કરી લેવાનો, કારણ કે આનું કોઈ બાઇન્ડિંગ ના હોય ને ફ્રેન્ડ. આ તો એક માટી જેવું, પણ તો બી સારું છે, હેલ્ધી છે. લોકો અત્યારે બહુ ખાતા થયા છે કે ઘઉંનો લોટ ઘણાને માફક નથી આવતો હતો, તો એ ઓપ્શનમાં રાગીનો લોટ છે, તો જુવારનો છે, અત્યારે બધા બહુ જ ખાય છે અને સારું છે. અને ઉનાળા માટે તો આ ખાસ આ લોટ ઠંડક બી આપે છે અને હેલ્ધી બી છે. ચલો, લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આને કોઈ રેસ્ટ કે એવું આપવાની જરૂર નથી. આ રીતે લોટ મેં બાંધી લીધો છે, તમારા સામે જ બાંધ્યો છે ફ્રેન્ડ, બરાબર? ગેસ ચાલુ કરી દઈશું અને હું હાથ ધોઈ લઈશ, પછી આપણે આગળ પ્રોસેસ ચાલુ કરીશું, બરાબર? કોઈ ઓઇલી હાથ થતા નથી, મેં માપનું નાખ્યું છે એટલા માટે. ચલો, તેલ આવે ત્યાં સુધી હું તમને બતાવું કે એક બે પૂરી કઈ રીતે કરવી. મેં જોડે કાળા મરી લીધા છે, એના ઉપર હું એક મરી લગાવી દઈશ. તમને ભાવતા હોય તો લગાવવાના, છોકરા ના ખાતા હોય તો કોઈ જરૂરી નથી, બરાબર? એકાદી ડીશ લઈ લેવાની કે ચમચો તેલવાળું ના થાય બહાર. અત્યારે ચોમાસું છે, બધું અવાઈ જાય, પણ છોકરાઓને તો નાસ્તા જોઈતા હોય, જોઈએ જ ફ્રેન્ડ, બરાબર? નાની મોટી તમારી રીતે તમારે જે કરવી હોય, હાથે હથેળીથી સરસ વજન આલી અને એને આ રીતે કરી લેવાની. જો ફ્રેન્ડ, છે ને, આટલી જાડી રાખશો તો મસ્ત ક્રિસ્પી તળાઈ જશે, વાંધો નહીં. જાડી પાતળી તમે તમારી રીતે કરી શકો છો, ખાલી તળવામાં થોડું ધ્યાન આપવું પડશે. આવો એક મરી લઈ લેવાનો અને એને વચ્ચે ટચ કરી દેવાનો, છે ને? આ રીતે તેલ આવે એટલે આપણે બધી એક સાથે એને તળવા મૂકી દઈશું. ત્યાં સુધી તમારે જેટલી નાની મોટી કરીને તૈયાર કરી લે. જો બિસ્કિટ ટાઈપ કરવી હોય તો બી તમે કરી શકો, પણ આપણે એ રેસીપી અલગ કરીશું, એમાં થોડું એક બે લોટ ભેળવીશું એટલા માટે. આ પ્રોપર આપણે ખાલી મઠડી ટાઈપ કરી રહ્યા છીએ અને પૂરી કહો, મઠડી કહો, સાદી ભાષામાં જે કહેવું કહો. આ રીતે હું બધી તૈયાર કરી લઈશ. આ છે જુવારની પૂરી હેલ્ધી, કોઈ ડાયટ કરતું એ બી ખાઈ શકે અને જેને ઘઉંનો લોટ માફક ના આવતો હોય એ બી નાસ્તામાં સવારે આનો નાસ્તો કરી શકે ફ્રેન્ડ. અને હા, ઠંડો બી બહુ હોય છે લોટ, એટલે જેને ગરમીનો કોઠો હોય એ બી આ ખાઈ શકે છે. સોરી, પડી ગયો, વાંધો નહીં, કારણ કે આપણે બહુ તેલ બી નથી નાખ્યું ફ્રેન્ડ, અને આ લોટ બહુ બાઇન્ડિંગવાળો બી નથી હોતો. એને શાંતિથી મેન્ટેન કરવાનો રહેશે. આ રીતે હું બધી પૂરી મારી તૈયાર કરી લઈશ. ત્યાં સુધી મારે નોર્મલ તેલ આવી જશે, એ બી હું તમને બતાવી દઈશ. તમારી સામે જ પૂરી તૈયાર કરું છું, કોઈ લોટ ચોંટતો નથી, કોઈ ટેન્શન નહીં, કોઈ હેરાન નથી થવાતું, કશું જ નહીં. કે જો હાથમાં તેલ બી નથી આવતું કે તેલ લેવું બી નથી પડતું. આપણા બોડીના વજનથી એને મસ્ત લીસો કરી લેવાનો અને દબાઈ અને મરી બી લગાવો હોય તો, આ તો મેં તમને એક ડિઝાઇન કે તમને છોકરાઓ માટે નાસ્તામાં આપવું હોય, બાકી ના લગાવવો હોય તો કોઈ જરૂરિયાત નથી. મેં તો ખાલી એમ જ એક બતાવ્યું છે તમને, બરાબર? હવે નોર્મલ તેલ મને લાગે ત્યાં સુધી આવી ગયું છે. નોર્મલ જ જોઈએ છે, બહુ એકદમ તેલ જોઈતું નથી, કારણ કે આપણે અંદરથી એને ચડવવાની છે. બહારથી લાલ થઈ જાય અને અંદરથી કાચી રહે એવું નથી કરવાનું ફ્રેન્ડ, બરાબર? તો આ રીતે ઘડે જવાની અને આ રીતે તૈયાર કરી જઈશું જુવારના લોટની મસ્ત ક્રિસ્પી ક્રન્ચી સેવ. અંદર જીરું એડ કર્યું છે, તલ એડ કર્યા છે, બધું જ એડ કર્યું છે ફ્રેન્ડ. જો ચલો, તેને ધીમા તાપે હું તળાવા દઈશ. ચલો ફ્રેન્ડ, જો તળાઈ બી બહુ મસ્ત થઈ ગઈ છે અને હજુ થોડી ક્રિસ્પી હું કરીશ, તમને દેખાતી હશે. હા, પણ તેલ એકદમ ઠંડુ ના રાખતા ફ્રેન્ડ, કારણ કે આમાં શું થશે, બાઇન્ડિંગ નહીં હોતું ને, એટલે પૂરી જો ઠંડુ તેલ હશે ને એકદમ તો ભાગી જશે. નોર્મલ ટેમ્પરેચરવાળું તેલ રાખજો, એકદમ ઉકળતું બી ના રાખતા અને એકદમ ઠંડુ બી ના રાખતા, કારણ કે આમાં કોઈ બાઇન્ડિંગ ના હોય, તમે નાખો એટલે તો ભાગવા માંડે. ઠંડુ એકદમ તેલ હશે તો, અને માપનું હશે તો મસ્ત બેલેન્સ બી થશે અને પૂરી સરસ તળાશે બી ખરા. જો બતાવું તમને, છે ને મસ્ત ખસ્તા પૂરી લાગે છે જુવારના લોટની. પણ તેલને મેં તમને કીધું, જો હું તમને ચાલુ વિડીયો બતાવું કે તેલ મારું કેટલું છે ગરમ. ઓવર હીટ નહીં જોઈએ, પણ માપનું ટેમ્પરેચર તો જોઈશે જ ફ્રેન્ડ એને, કારણ કે એ ભાગી ના જાય ને એટલા માટે, બરાબર? આ રીતે તળાશે, જો ફૂલશે બી ખરા, ક્રિસ્પી બી થશે અને ક્રન્ચી બી થશે. ઠરે એટલે હું તમને ભાગીને બતાવું. આ તળાશે ત્યાં સુધી હું બીજી કરી દઈશ. અને પતળી ના કરતા, લોયા જેવી જ રાખજો. હું તમને થિકનેસ બી બતાવું, કારણ કે પતળી હશે ને તો બિલકુલ નહીં રહે. એક આપણે જાડી પૂરી કેવું કરીએ બિસ્કીટ ટાઈપ, એ રીતે આટલી એની થિકનેસ રાખજો. દેખાય છે ને તમને? કારણ કે આપણે તળવાની છે ધીમા જ તાપે, વાંધો નહીં, જલ્દી લાલ નથી થતી, આ લોટ એકદમ જલ્દી બળી નથી જતો, બરાબર? એટલે એની જાતે જ એની મસ્ત ક્રિસ્પી થઈને ચડે છે. એટલે આ રીતે જાડી રાખજો થોડી. અને તમારા સામે જ પૂરી નાખી છે, કોઈ બિલકુલ તૂટતી નથી, કશું જ નથી. દેખાય છે ને? હું તમને નજીક લઈને બી દેખાડું. અને જો જલ્દી બળી બી નથી જતી, એટલે જાડી હશે તો બી વાંધો નહીં, અંદરથી પડી પડી તળાશે. ચાલુ વિડીયોમાં જ હું તમને બતાવી દઉં. મેં હાલ નાખી, પહેલી નાખી અને વિડીયો સ્ટોપ કર્યો હતો, એટલે પહેલાં મેં કીધું લાવો હવે તમને ચાલુ વિડીયોમાં હું એ પૂરી તળીને બહાર નીકાળું એ પ્રોપર બતાવું. એકદમ ધીમો તાપ છે, પરફેક્ટ તેલ ગરમ હતું, ઓવર ગરમ બી નહોતું અને ઠંડુ બી નહોતું, બરાબર? એ રીતે આપણે રાખવાનું રહેશે. જરૂર પડે તો કોઈક વાર પછી એક સહેજ અડધી સેકન્ડ કે 1 સેકન્ડ કે 2 સેકન્ડ એ રીતે ગરમ ફૂલ કરી દેવાનું અને પાછો પછી ધીમો કરી દેવાનો ફ્રેન્ડ. ટેમ્પરેચર આપણે પૂરીઓ તળતા હોય એટલે આપણને આઈડિયા હોય જ લેડીઝને બધાને, બરાબર? જો આ મેં એ રીતે બધી જાડી જ કરી લીધી છે અને થોડીક જ નાખવાની હોય ને એટલી જ ઘડીને રાખવાની બીજા રાઉન્ડ માટે. બધી ઘડીને મૂકી ના દેતા. એમાં તમે એમ લાગે કે જુવારની પૂરી છે, થોડીક વાર ઘડીને મૂકી દે પછી તળવા જઈએ ફ્રેન્ડ, તો નહીં તળાય. તાજી તાજી ઘડવાની અને તાજી તાજી જ તળવાની, તો જ તળાશે, બાકી તૂટી જશે. આમાં આપણે કોઈ બાઇન્ડિંગનો લોટ નથી બીજો એડ કર્યો, કોઈ ગરમ પાણી એડ નથી કર્યું, ઓવર મોયણ એડ નથી કર્યું ફ્રેન્ડ, એટલા માટે તો બી પરફેક્ટ પૂરી તળાઈ અને તૈયાર થાય છે તમારી સામે જ. હું તમને ચાલુ વિડીયોમાં જ આ પૂરી ત્રણ નીકાળી અને બતાવી દઉં. ગેસનું બેલેન્સ થોડું આપણે જાતે મેન્ટેન કરવું પડશે. અને આ ઠરે એટલે આ બી હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી થાય છે. હજુ ગરમ છે કારણ કે જાડી છે ને ફ્રેન્ડ, એટલા માટે. ઓકે, ચલો તો હાથ ધોઈ લઈશું. પૂરી મારી ઘડાઈ ગઈ છે. આ રીતે તમે જુવારની પૂરી ઇઝી રીતે ઘેર કરી શકો છો. છોકરાઓના લંચ બોક્સમાં આપવા કે તમારે ચા નાસ્તા જોડે સવાર નાસ્તામાં જોઈતું હોય, કોઈ ઘઉંના લોટનું ના ખાવું હોય તો પ્રોપર મેં તમારી સામે જ આ પૂરી તળી છે અને હજુ 2 મિનિટ હું તળીશ. દેખાય છે ને તમને? પછી જ વિડીયો સ્ટોપ કરીશ. અને આ ઠરે એટલે બી હું તમને બતાવી દઉં. આ કટકો એક ઠરેલો છે, જો કેટલું સરસ ક્રિસ્પી છે ને. આખી પૂરી તોડીને તમને બતાવું કે કેવી થાય છે, પણ થોડી વાર લાગશે ઠરવા માટે કારણ કે જાડી છે એટલા માટે ફ્રેન્ડ. ચલો તો આ પૂરી બી લઈ લઈશું. આ સ્ટેજે બહુ ઓવરકુક નહીં કરીએ, ક્રિસ્પી થઈ જ જાય છે. આ લોટ તરત જ કડક થાય છે. જો તમને નજીક લાઈન બી બતાવું ફ્રેન્ડ, આ છે મારી તમારી સામે જુવારના લોટની પૂરી તળેલી. એ જ રીતે હું નાખી દઈશ. 2 કે 5 મિનિટ જ ઘડેલી રહેશે, પછી તમારે અંદર નાખશો તો પેલી થઈ જશે. એટલે તાજી તાજી 4-5 તળવાની, 4-5 ઘડવાની ફ્રેન્ડ, પણ બહુ જ મસ્ત થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો તો હું હવે તમને એક પૂરી ઠરી હોય તો તોડીને બી બતાવી દઉં. તો ગરમ છે હજુ, પણ હું તમને એમની અંદર ચડી ગયું છે, જો પ્રોપર દેખાય છે. એમને એમ બી અંદર પડ આવે છે ફ્રેન્ડ. જો કેટલી મસ્ત થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા વિડીયોમાં. બાય. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. પણ ગરમ તેલ રાખજો, ઠંડુ ના રાખતા અને ઓવર ગરમ બી ના રાખતા. આ છે જુવારની પૂરી. એ ફૂલી બી શકે છે, ક્રિસ્પી બી થાય છે, બિસ્કિટ બી એવી છે થાય છે અને ક્રન્ચી બી થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. બાય.